Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે દેશની સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી પાકિસ્તાની જાસૂસોને પૂરી પાડતા બે વ્યક્તિની ધરપકડ કરીને જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પકડાયેલા બંને જાસૂસોમાં એક મહિલા અને એક પૂર્વ આર્મી જવાનનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ સંવેદનશીલ વિસ્તારની જાસૂસી કરતા હતા તેવી વિગતો સામે આવી છે અને આ વિગતો પાકિસ્તાનને મોકલતા હોવાનું પણ ખુલ્યું છે. શું છે આખી ઘટના, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Gujarat એટીએસે જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એટીએસે જાસૂસી કરતા બે આરોપીઓને દબોચી લીધા છે. ગોવાથી રશ્મિન રવિન્દ્રપાલ નામની મહિલા અને દમણમાંથી એ કે સિંહ નામની વ્યક્તિની ધરપકડ કરી છે. બંને આરોપી પાકિસ્તાન સાથે સંપર્કમાં હતા અને સંવેદનશીલ વિસ્તારની જાસૂસી કરીને માહિતી પહોંચાડતા હતા તેવું સામે આવ્યું છે. હાલ તો Gujarat એટીએસે બંનેની ધરપકડ કરી અને વધારે પૂછપરછ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બંને આરોપીઓ પાકિસ્તાનની જાસૂસી સંસ્થાઓના સંપર્કમાં હતા અને દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સક્રિય હતા. આરોપી એ કે સિંહ આર્મીમાં સુબેદાર હતો. એ કે સિંહ પર પાકિસ્તાનના જાસૂસોને આર્થિક સહાય પહોંચાડવા માટે મદદ કરવાનો ગંભીર આરોપ છે. બંને જાસૂસો દેશના સંવેદનશીલ વિસ્તારની જાસૂસી કરીને ગુપ્ત માહિતી લીક કરતા હોવાનું પણ સામે આવ્યું છે. Gujarat ATS હવે આ નેટવર્કના અન્ય લોકો સુધી પહોંચવા અને તેમણે અત્યાર સુધીમાં કેટલી અને કઈ કઈ સંવેદનશીલ માહિતી લીક કરી છે તે જાણવા માટે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગત મહિને Gujarat એટીએસે આતંકી ષડયંત્ર નિષ્ફળ બનાવ્યું. ત્યાર પછી Gujarat ATS દ્વારા અમદાવાદમાંથી હૈદરાબાદના ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી. આતંકી પ્રવૃત્તિને મૂર્ત સ્વરૂપ આપવા આવેલા શખ્સો પાસેથી શંકાસ્પદ સામગ્રીઓ પણ મળી આવી હતી. યુએપીએ કાયદા હેઠળ ગુનો દાખલ કરાયો છે. ત્રણેય શખ્સો ગુજરાતને અશાંત કરવાનો અને મોટી જાનહાનિ પહોંચાડવાના ઈરાદાથી આવ્યા હતા તેવું પણ સામે આવ્યું હતું. સાથે જ તેમનો હેતુ સાયનાઇડ કરતા ખતરનાક ઝેર બનાવવાનો હતો તેવી વિગતો પણ સામે આવી હતી. જો કે હવે Gujarat એટીએસે ધરપકડ કરેલા બંને જાસૂસોની તપાસમાં શું સામે આવે છે તે જોવાનું રહેશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.